અ, શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ જેમના દ્વારા દિવ્યાંગ મુક્ત ભારત અંતર્ગત અમે કચ્છ જિલ્લાના અ, તમામ દિવ્યાંગો માટે ડિસેમ્બર મહિનાની અ, તારીખ અગિયાર, બાર, તેર ડિસેમ્બરના રોજ અ, દિવ્યાંગજનો માટે કૃત્રિમ હાથ, પગ, કેલિપર્સ આપવા માટેનો કેમ્પ યોજી રહ્યા છીએ. આ કેમ્પની અંદર અમે ખાસ કરીને અ, જે દિવ્યાંગોને હલનચલન કરવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડતી હોય છે અને એમને આ મુશ્કેલીઓનું નિવારણ આવે અને પોતાના અ, રોજિંદા કાર્યમાં સરળતાથી હલનચલન કરી શકે તે માટે અમે આ કેમ્પનું આયોજન કર્યું છે અને આ સાધનો આપવા માટે અ, ઉપયોગી થવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને હું આપને વાત અ, કરું તો જે આ સાધનો છે એમાં અમારા સહયોગી દાતા તરીકે રત્નમણી Metals and Pipes Limited Company, અ, અ, ભીમાસર, અ, અંજાર, તેમજ ખાસ કરીને મહાવીર સેવા સદન કલકત્તા, પરમાર્થ નિકેતન ઋષિકેશ, Health and Care Foundation Ahmedabad અને Health and Care Foundation Trust Ahmedabad, આ તમામના સહયોગથી આ કેમ્પ અમે કરવા જઈ રહ્યા છીએ અને દિવ્યાંગોને મદદરૂપ થવા માટે અમે આયોજન કર્યું છે. આપના માધ્યમથી હું દિવ્યાંગજનોને એક મેસેજ આપું છું કે આપ આપનું આ રજિસ્ટ્રેશન કરાવવા માટે અમારા હેલ્પલાઇન નંબર નવ્વાણું સાત અઠ્યાસી બાસઠ પાંચસો બાવીસ તેમજ ચોરાણું બે એંસી તેત્રીસ સાત તેત્રીસ ઉપર આપનું નામ, સરનામું અને આપને શું સાધનની જરૂરિયાત છે એ વિગત મોકલી અને આ કેમ્પનો લાભ લેવા સમગ્ર કચ્છના દિવ્યાંગોને હું નમ્ર અરજ કરું છું.